કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાળાએ મહાનગરપાલિકા કમિશનરની બદલીની કરી માંગ. ખાડીપુરની સમસ્યાને લઈ અસલમ સાયકલવાળાએ મુખ્યમંત્રીને પત્ર લખી મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલની બદલી કરવાની માંગ કરી. ખાડીપુરમાં મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ કામગીરીમાં નિષ્ફળ હોવાનો, શાલિની અગ્રવાલના ભોગે નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યા હોવાનો અસલમ સાયકલવાળાએ પોતાના પત્રમાં કર્યો છે ઉલ્લેખ. મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનના મોટા દાવા પોકળ સાબિત થયા હોવાનો પણ આરોપ લગાવી અસલમ સાયકલવાળાએ મહાનગરપાલિકા કમિશનરની તાત્કાલિક અસરથી અન્ય સ્થળે બદલી કરવાની માંગ કરી. કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાળાએ મહાનગરપાલિકા કમિશનરની બદલીની કરી માંગ. ખાડીપુરની સમસ્યાને લઈ અસલમ સાયકલવાળાએ મુખ્યમંત્રીને પત્ર લખી મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલની બદલી કરવાની માંગ કરી. ખાડીપુરમાં મહાનગરપાલિકા કમિશનર શાલિની અગ્રવાલ કામગીરીમાં નિષ્ફળ હોવાનો, શાલિની અગ્રવાલના ભોગે નાગરિકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યા હોવાનો અસલમ સાયકલવાળાએ પોતાના પત્રમાં કર્યો છે ઉલ્લેખ. મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનના મોટા દાવા પોકળ સાબિત થયા હોવાનો પણ આરોપ લગાવી અસલમ સાયકલવાળાએ મહાનગરપાલિકા કમિશનરની તાત્કાલિક અસરથી અન્ય સ્થળે બદલી કરવાની માંગ કરી.